મમ્મી મારી સાથે જ હોય. મમ્મીએ કોઈ દિવસ આ વસ્તુનો વિરોધ નથી કર્યો. સરપ્રાઈઝ! ચલો, આંશીબેન નાસ્તામાં લઈ ગયા હતા પૌવા. યલો ડેમાં યલો લઈ જવાનું હતું. હિયાને પૌવા ન ભાવે એટલે એ દહીં ભાત, દહીંવાળા ભાત લઈ ગઈ હતી. ને અમારા બે માટે છે રોટલી ને અથાણું ને ચા. Happy birthday to you G.
Thank you.
કેટલા? છત્રીસ પૂરા. કેવું ગયું છત્રીસમું વરસ?
બહુ સારું.
હા, એમ હોવું જોઈએ. આમ સ્પિરિટ રાખવાની. તારે ત્રણ ત્રણ સિંહણ હારે રહેવાનું છે.
એટલે જ.
હમ આજે એને જૂનો શર્ટ પહેરવો હતો, આ મેં નવો પહેરાવ્યો પરાણે. મેં કીધું નહીં, એ મીડિયમ હતો, વચ્ચેનો હતો, એ નહોતો પહેરવો.
જૂનો નતો, નવો જ.
આ આજ મેં પહેર્યો. મેં કીધું નહીં, નવો જ પહેરવાનો, હાવ નવા પહેરવાના છે. ચલો, જય શ્રી કૃષ્ણ. બર્થડે છે આજે. તે સવારે એના માટે શું ગીત ગાયું? એમ નહીં, ગીત કેમ ગાવાનું હોય? હેપી બર્થડે ટુ you એમ હોય ને? હા, પણ તો બોલ, આમ મારી સામું જોઈને બોલ. એ બલૂન ફૂલાવવામાં બિઝી છે અત્યારે ડેડી માટે. નહીં અંશુ, ડેડી માટે બલૂન ફૂલાવે જ ને તું? જો, એને સ્કૂલેથી બેગે આવી ગયું છે હવે. અને મેં અત્યારે એક આ પર્સ લીધું છે. આપણે રેગ્યુલર જે શાકભાજીને બધું લેવા જતા હોય ને એના માટેનું. સાવ મારે ચેન વેન બધું ખરાબ થઈ ગયું હતું, એટલે અત્યારે જેમ વધારે ખાના હોય ને એમ ઘણી બધી વસ્તુ હોય. એક, બે, ત્રણ ને ચાર છે. અંદર એ કદાચ હશે એકાદું. આ હેપી હેપી બિસ્કિટના પેકેટ લીધા છે કેક બનાવવા માટે. અને તે દીપકના બર્થડેની તૈયારીની થોડીક ડેકોરેશનની આઈટમ લીધી છે. નહીં અંશુ? હા, એ ફૂલાઈ દો. હાલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો આજે છે હસબન્ડનો બર્થડે છે, એટલે થોડીક નાની એવી સરપ્રાઈઝ એને આપવી છે. કેક કટિંગ ઘણીવાર કર્યું હોય, સેલિબ્રેટ કર્યું એ રીતે, પણ આવી રીતે એને આમ સરપ્રાઈઝ ક્યારેય નથી આપી કે આમ શોક લાગે ને એવી રીતે કે ઓહો, મારા માટે આટલું ડેકોર ને. ખાલી એક નંબર ને થોડુંક હેપી બર્થડેનું બેનર ને એવું જ બધું લઈ આવી છું. પણ હિયા આવે ને બેન, પછી થોડોક મેળ પડે, કારણ કે આંસી હારે બધું એને હેન્ડલ કરવું અત્યારે એક તો એને મજા નથી ને બધું, એટલે તો એ લોકોને આમ ભાઈ હોય કે પપ્પા હોય કે બધાને થોડુંક આમ એનો સ્પેશિયલ દિવસ હોય ને ત્યારે થોડુંક સ્પેશિયલ ફીલ કરાવવું જોઈએ. જ્યારે અમારા મેરેજ થઈ ગયા ને પછીનું પેલો બર્થડે દીપકનો આવ્યો તો અમારી ફર્સ્ટ એન્ગેજમેન્ટ એનિવર્સરી, ત્યારે હું કેવી રીતે કરતી, મમ્મી ત્યારે અહીંયા જ રહેતા અમારી સાથે, ત્રણ વર્ષ રહ્યા હતા. તો પછી અમે બે સાસુઓ જાય આગલે દિવસે, બુકે હોય ને જે ફ્લાવર બુકે, એ બુક કરાવી આવી. અને એ છે ને રાત્રે બાર વાગે દીપક માટે સરપ્રાઈઝ આવે. બાર વાગે આવવાના એ લોકો અલગ ચાર્જીસ લે. એ ટાઈમમાં બુકે અને જેનો ચાર્જ હોય એ બે થઈને ફાઇવ હંડ્રેડ રૂપીસ થતા. આજથી તેર વર્ષ પહેલાંની તમને વાત કરું છું. મમ્મી મારી સાથે જ હોય. મમ્મીએ કોઈ દિવસ આ વસ્તુનો વિરોધ નથી કર્યો. ઇવન એ મને એમ કહે કે હા, વાંધો નહીં, કરવું જ જોઈએ આવું. અમે નથી કર્યું પણ તમે કરો એમ. પછી એ રીતનું કરતા. પછી કેક લઈ આવતી દીપક માટે, એ પણ સરપ્રાઈઝ. અને કંઈક કંઈક ગિફ્ટ આપતી, વોલેટ છે, વોચ છે, સનગ્લાસીસ છે, એવું બધું આપતી. આ એટલે મને છે ને ખબર નહીં પહેલેથી જ બધાને, બે હિયાને, દીપકને, બધાને સરપ્રાઈઝ દેવાનો બહુ બહુ શોખ. એટલે આ વખતે હમણાં ઘણા ટાઈમથી આ વસ્તુ નથી થઈ, કારણ કે હવે બધું આમ સંસારમાં જેને કહેવાય ને બે છોકરાઓ થઈ ગયા અને આમ બધું થોડીક જવાબદારીમાં ને એમ આવી ગયા. એટલે તો પછી આજે એમ પ્લાન કર્યો કે થોડીક નાની એવી એને આપીએ સરપ્રાઈઝ એમ. એ લોકો છે ને તો આપણે આમ લીલા પીળા થઈને ફરીએ છીએ. ફાઇનાન્શિયલી એ નહીં, આપણે ભલે ને ગમે એટલું કમાતા હોય તોય આમ એ લોકોનું થોડુંક સ્તર આમ ઊંચું જ રાખવું જોઈએ એમ. આમ એ છે ને તો આપણે છીએ એમ. તો ચલો જોઈએ હવે કે કેવી રીતે થાય છે. રાજકોટમાં વરસાદનું રોજ એક ઝાપટું તો આવી જ જાય. ચલો, હિયાબેનની થાળી તૈયાર છે. મગની દાળ છે, સંભારો, રોટલી, છાશ ને મારા દીપક માટે હતું કોબીનું શાક મેં જમી લીધું છે. એટલે હિયાબેનની થાળી તમને બતાવું. હાલો હવે હાલો. યલો યલો ડર્ટી ફેલો આજ તો બે. આંસીને યલો કલર ડે હતો ને હિયાનો સ્પોર્ટ્સનો છે આ યુનિફોર્મ. અહીંયા છે ભાત. હિયાબેન અહીંયા છે ને બિસ્કિટનો ભૂકો કરવા બેસે છે અને આ બેન રહ્યા ને એ બલૂનમાં પાણી ભરીને આવ્યા છે અને અત્યારે હોળી જેવી ફિલિંગ લેવી છે. કામ તો બધું પતી ગયું છે, કીધું ભૂકો કરીને પછી જ સૂઈએ એટલે ફટાફટ ઉઠીને કેક બની જાય. તો અહીંયા ભૂકો પણ થઈ ગયો છે ને અમારે સુવાનો ટાઈમ હવે થઈ ગયો છે. ઉઠીને કેક બનાવશું ને કેવા બલૂન ફૂલાવી લીધા છે મારા કાનુડાએ.
મેં ફૂલાવ્યા છે, એક નથી ફૂલાવ્યા. આ મેં આમના નાના નાના ફૂલાવ્યા છે, હજી ગાંઠ મારવાની બાકી છે હમણાં.
આંસી માટે એમ. હાલો તો હવે આપણે ડેકોરેશન કરી લેશું, બરાબર? તું કરી લે, હું બધાને કેક બતાવી દઉં અને વાસણ ગોઠવી લઉં, બરાબર?
હે.
હોમમેડ કેક છે. જો અહીંયાથી આ લેયર જે નીચેનું દેખાય છે ને એ સિવાયનું આટલી ઉપર ફૂયલી છે, આ વચ્ચે હજી કાચી છે. મેં જોયું, હું આવી રીતે ડબ્બામાં જ મૂકું છું, જેવી રીતે આપણે ઢોકળા મૂકીને એવી રીતે નમકમાં કરતા હોય ને એમ નહીં. અમે અહીંયા તૈયારી કરતા હતા અને થર્ટી સિક્સમાંથી થ્રીમાંથી હવા નહીં ફૂટી ગયો, એટલે હવે હું લેવા જાઉં છું.
ફૂટી ગયો.
અને આ લોકો બે સિક્સ ફૂલાવી લીધો.
હમ
આંસુ એ એક રેવા દેજે બેટા.
હર્ષભાઈ ફૂલાવ્યો છે.
ઓકે, અહીંયા કેકનું ડેકોરેશન ચાલે છે. મેં ઉપર સિરપ લગાડી દીધું છે, જે આ ચોકલેટ સિરપ આવે ને એ યોગીનું છે, એ જ લગાડ્યું છે. હવે થર્ટી સિક્સ ઈયાબેન લખે છે ઉપર, કારણ કે દીપક આખું લખવા જાય તો બહુ વાર લાગશે. કાંઈ ઈયા?
હમ
Happy birthday to you, Daddy.
હજી એક વાર હો, એક વાર પ્લીઝ યાર,
ના. ના. ના.
મારો દીકરો હોય તો એક વાર ગાઈ દે,
Happy birthday,
પછી પાછળ શું બોલવાનું?
Daddy.
વાહ! આવી રીતે ખાલી સિમ્પલ કર્યું છે. આ પછી થ્રી લેવા ગઈ ને થોડોક કલર ચેન્જ આવ્યો છે. ખાલી હેપર હેપી બર્થડે ને થર્ટી સિક્સ રાખ્યું છે. એ ખાટલી કે સ્ટૂલ રાખી દેશું ને કર્ટેન્સ ઓફ કરી દીધા છે. બધું રેડી કર્યું હતું. આંશી અહીંયા પાછો પથારો કરી નાખ્યો અને દીપકને ફોન કર્યો હતો ને તો એ ઘરની નજીક જ છે, એટલે હિયાને ફટાફટ બોલાવી. મારે ચાલશે, મેં સવારનું જીન્સ જ પહેર્યું છે ને આંશુને રેડી કરી દઉં. હેર વોશ છે ને કરવા હતા, પણ કાલ રાત્રે મને છે ને શરદીને લીધે બહુ માથું દુખતું હતું, તો મેં તેલ નાખ્યું માથામાં. હવે છે ને અત્યારે હું માથું ધોઈશ ને એટલે મને છે ને શરદી વધારે થશે, કારણ કે આવું વાતાવરણ છે, આજ વરસાદ પડ્યો ને સાંજનો ટાઈમ છે, એટલે જોઈએ હવે. મને છે ને તેલવાળા માથે બહાર જવું જરાય ન ગમે.
Pipi Daddy. Pipi Daddy.
Okay, કરાવી દો બેટા. એટલે આવું છે. સરપ્રાઈઝ કેવી લાગી?
વાહ, તું શું કરતો હતો?
ટીવી બંધ કરતો એને આવતા હોય સીધું ટીવી ચાલુ કર્યું છે.
હે, તું શું કરતો હતો? મને સરપ્રાઈઝ દેતો હતો? હે,
ઈ બહાર આવવાનું પરાણે કરતો તમે માંડ રોઈકો છે ને.
ક્લાડિંગ કેવું લાગ્યું મારું?
સોરી દીદી, અમે બહાર છે.
અમે એને એમ કીધું તું કે તું આવજે, અમે બહાર જઈએ.
એ આનુડા, તે સરપ્રાઈઝ દીધી.
કેવું લાગ્યું?
હે, વાહ ભાઈ વાહ, કેક.
કેવું લાગ્યું?
તે બનાવ્યું મારા દીકરા? હે, thank you.
ઓલું ગીત તો ગાઈ દે એકવાર ડેડી માટે, એ હમણાં ગાતો તો ગીત હેપી બર્થડે વાળું.
કયું? એક વાર તો કહી દે.
આવી લઈએ પછી સેલિબ્રેટ કરી લઈએ.
થોડીક હું ફ્રેશ થઈ જાઉં પેલા.
સારું હાલો, કેવી લાગી સરપ્રાઈઝ ઈ કે પેલા.
હું ડરી ગયો, મેં તો આ ઘરમાંથી કોણ નીકળ્યું? કોઈ હતું નહીં ને.
આ મરખના આંસુ આવી ગયા છે કે શું? હે
હા ભાઈ, હમણાં તો કોણ જાણે આજે શું દિવસ છે.
કેમ?
તમે આવી સરપ્રાઈઝ આપી, પ્લસ મને યુ હા ભાઈ, હે લાઈટ બંધ કરી દીધી હતી.
હમ
વાહ ભાઈ. પ્લસ યુટ્યુબમાંથી પણ બધા એટલી મને બર્થડે વિશેષ આપે છે, એટલે આટલી વિશેષ મેં મારા હાથ સાચું કહું ને તો મારી લાઈફમાં પહેલી વાર મને મળી,
હા, એને thank you કહી દે બધાને. હમ
because of Rima. એ પણ સાચું છે.
Day to you, happy birthday to you, happy birthday to Deepak, happy birthday to you.
Daddy.
હાલો હાલો, હાથ પકડો ડેડીનો એટલે કાપે. હાલો અહીંયા, હાલો તું એ આ હા
ભગવાનના જાળી વાળી મસ્ત બેની છે.
કરો, આ કરો, હાલ્યો, ખાઈ જાઓ.
તું ડેડીને ખવડાવી દે, ડેડીને ખવડાવ. હા,
ના.
ચલો મૂકો બસ. હું લઈ લો. હાલો આપી દો.
મજા આવી, મજા આવી. દાદા બહુ મસ્ત છે તારું.
ખાઈ જા, ખાઈ જા, એટલે બીજી આપો. હાલો.
રાખજે દાદામાંથી.
સારી બેની, ખાંડ જ નથી નાખી,
હમ બહુ મસ્ત છે. ચોકલેટ ને જ ને
બિસ્કીટ જ ખાલી એમાં હોય ને એટલી જ ખાંડ.
મસ્ત છે. એકવાર લઈ લેજે દાદામાંથી.
જો આટલા પીસ બેચા છે ને બીજા બે ચાર છે. આમ જાળી જો કેટલી મસ્ત પડી છે.
એકદમ ખમણ જેવી આમ પડી જો જાડી બધી બાજુ. અમારા ઘરમાં છે ને ઘરની જ કેક ભાવે, બહારની ભાવતી જ નથી. ચાલો, અમે જાય છીએ બહાર જમવા માટે. આંસીને મજા નથી એટલે પહેલાં એમ વિચાર્યું, પણ એને છે ને સારું હોય ને તો એ હોટલમાં કંઈ જમતી જ નથી, ઘરે જ જમે છે. એટલે પછી એમ વિચાર્યું કે તો છે ને આપણે જઈ આવી, કારણ કે એ તો ઘરે જ જમવાની છે. અને મોસ્ટલી છે ને દીપકના બર્થડેમાં એવું થાય કે દીપક પછી તરત હિયાનો આવતો હોય ને, એટલે લગભગ છેલ્લા પાંચ સાત વર્ષથી તો નહીં દીપક બારે નહીં જઈમાં હોય દીપકના બર્થડેમાં. એટલે આ વખતે અમે ઘણા દિવસ પહેલાં પ્લાન કરી લીધો હતો કે આ વખતે નહીં, તારા બર્થડેમાં જવું છે બહાર. એટલે પછી એ રીતનું છે. તો ચલો જઈ આવીએ અમે બહાર, તમને સીધું ફૂડ બતાવું.